ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આજે જન્મદિવસ હતો. આ પ્રસંગે તેમણે અડાલજ ત્રિમંદિર ખાતે દર્શન અર્ચન કરીને તેમના કાર્યનો પ્રારંભ કર્યો હતો. તેમણે વર્તમાન તીર્થંકર શ્રી સીમંધર સ્વામી ભગવાન સહિત દેવી દેવતાઓના દર્શન કરીને રાજ્યના નાગરિકોના સ્વાસ્થ્ય, સુખાકારી, સમૃદ્ધિ અને રાજ્યના અવિરત સર્વાંગી વિકાસ માટે પ્રાર્થના કરી. સીએમ ભૂપેન્દ્ર પટેલે ત્રિમંદિર પરિસરમાં પૂજ્ય દાદા ભગવાનને વંદન તથા પૂજ્ય નીરુમાની સમાધિ પર શીશ ઝુકાવીને આશીર્વાદ મેળવ્યા. તેમના જન્મદિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહે પણ શુભેચ્છાઓ પાઠવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કરીને લખ્યું હતું કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને તેમના જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ. તેઓ ગુજરાતના વિકાસને વેગ આપવા અને રાજ્યના યુવાનોને સશક્ત બનાવવા માટેના પ્રશંસનીય પ્રયાસો કરી રહ્યા છે. લોકોની સેવામાં તેમના લાંબા અને સ્વસ્થ જીવનની શુભેચ્છા. જ્યારે કેન્દ્રીય ગૃહ પ્રધાન અમિત શાહે પણ તેમને જન્મદિવસની શુભકામના પાઠવી. તેમણે ટ્વીટ પર લખ્યું કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને જન્મદિવસની શુભકામનાઓ. ગુજરાતની વિકાસ યાત્રાને આગળ વધારવામાં આપના કાર્યો પ્રશંસનીય છે. ઈશ્વર આપને ઉત્તમ સ્વાસ્થ્ય અને દીર્ઘાયુ પ્રદાન કરે.